હાલો મિત્રો, આપના મુકેશભાઈના વિલોગને આપનું હાર્દિક સ્વાગત છે. આજે ટુંડાસ ગામની અંદર વાસરાજ દાદાના હવન નિમિત્તે મેળો અને મેળાની અંદર મોજ કરવા માટે અમે આવ્યા છીએ મિત્રો. તો જુઓ કેટલો પબ્લિક છે મેળાની અંદર, ખૂબ મજા કરી છે. આ બધું પવન ચક્કી જુઓ, આ બધું બરફની ધારીઓ, ખૂબ મજા કરી છે મેળાની અંદર.
ભજીયા ખાવા. આ ભાઈ ભજીયા વેચવા વાળા છે. હોટલ છે. બધું મારવા મળે. આ બધું મહેમાન બેઠા. બધું છે, એ બધું એની દુકાન છે. જો આ વેચી છે ને, હવે અહીં ખાવા આવ્યા. જો.
ખાવાનું છે ને.
હાલો ભાઈ, નાસ્તો કરી.
અરે મારી બેન સગુણા, આવા.